જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. ચાલો, સવાર સવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો ચા નાસ્તો કરી નવરા થયા. બસ, ટોસ બોસ કંઈક ખાધા. હવે અમારો નાસ્તો છે ટોસ ખાવાનો. સ્કીમ આવી છે ટોસમાં, એક પેકેટ લ્યો તો એક ડબ્બો આવે ફ્રી. એટલે હવે આ બે પેકેટ લે એટલે બે ડબ્બા ફ્રીમાં આવે. એવું છે. આ કાંઈ આપણે સંભારો છે, થોડું ઘણું વહીતું હોય, શાક આ છે, લસણની ચટણી છે, એ બધી વસ્તુ રાખવામાં, નાના મોટી વસ્તુ રાખવામાં આ સરસ કામ આવે. અને આમ ઊંધું કરો ને તોય કાંઈ ના નીકળે. ફીટ એકદમ બહુ મસ્ત આવે, કચોરા ટાઈપ આવે. આ પ્લાસ્ટિકમાં આવે, બહુ સરસ આવું છે. તો સવાર સવારમાં તમને બધાને જય શ્રી કૃષ્ણ કરી દઈ કીધું. બસ, બાકી હવે આગળ મળીએ દિનચર્યામાં, શું ચાલે શું નહીં એમ. કાનમાં દુખાવો થોડોક આજ હળવો છે, બહુ કંઈ તકલીફ પડે એવું નથી, સારું છે. ધીમે ધીમે કરતા એમ સરસ થઈ જાય. બરાબર. બાકી હવે અર્જુન આવે તો કાંઈક નવી વાત સાથે મળીએ. સરસ મજાનો વરસાદ આવી ગયો છે. અમારા મોટભાઈનું ઘર છે કૃષ્ણાબેનનું, અને અમે અત્યારમાં ઉપડ્યા છીએ બાજુ રણજીતનગર બાજુ. મારા સ્ટોવ ખરાબ થઈ ગયો છે, ગેસનો સ્ટોવ, ચૂલો, એના માટે જાય છે, રિપેરિંગ કરાવવા જાય છે. તો આપણે ગેસનો ચૂલો રિપેર કરાવવા આવ્યા ને, આવી બધી વસ્તુ મળે સરસ. જે કોઈને લેવું હોય ને તો મસ્ત વઘારિયા છે. આપણે એક વઘારિયું લેવું છે, લોઢી સરસ લેવી છે. ઝારા ગાંઠિયાના ને બધા, ખમણ, ચાયણા. આ ઉંદર પકડવાના આપણે જામનગરમાં ઉંદરડા બહુ છે. હા, લોઢી જાડી હોય તો બતાવો ને.
આવે હમણાં.
બાપા આવે.
હા, ભગવાનની બધી વસ્તુ, કંદોઈના તાવીથા, વસ્તુ મસ્ત બધી.
નીચે જોજો વેલ્ડિંગ હરિયા.
હા, કપટ અને લોઢી.
ઉંદર પકડવા હોય તો કંઈ કહેજો, ઉંદરિયા છે, લસણના પાટલા છે, સરસ છે વસ્તુ બધી. સ્ટેન્ડ ઇલેક્ટ્રિક વસ્તુ નથી. High class. ભગવાનની વસ્તુ મસ્ત છે. ટંકોરી, ગરબા, બોટી, બધું મસ્ત છે. જય માતાજી બધાને. તો આખો દિવસ કાંઈ વાત થઈ નથી તમારી હારે, કાંઈ ફ્રી થયા નથી અને કામે કાંઈ હતું નહીં. એના જેવું છે. સવાર સવારમાં અમારા માજીનો કંઈક ઓલો સ્ટોવ ખરાબ થઈ ગયો છે, આ ગેસનો ચૂલો, તો એ રિપેર કરવા ગયા હતા ત્યારે મેં બતાવ્યું હતું થોડુંક, રણજીતનગરમાં ગયા હતા. હવે એ તો પાછું કાલે લેવા જવાનું છે, આજ તો પાછું આપ્યો નહીં. અને ત્યાંથી થોડીક ખરીદારી કરી છે, કાલે આવે એટલે તમને બતાવીશ. અને અત્યારે જો મસ્ત આરતી થાય છે મહાદેવની, શ્રાવણ મહિનો છે તો આરતી હાઈ ક્લાસ થાય છે. મસ્ત મીઠી મીઠી ખુશ્બુ આવે છે, સુગંધ આવે છે ધૂપની ને અગરબત્તીની ને એવી બધી, એવું કંઈક છે. તો કીધું ચાલો હવે દિવસના તો કાંઈ વાત થઈ નથી તમારે યાર, કાંઈ નવીન હતું નહીં, એટલે કીધું હવે અત્યારે તમને બધાને શુભ રાત્રિ કરી દઉં, જય શ્રી કૃષ્ણ કરી દઉં. કાલે નવો દિવસ ને નવી વાત લઈને કાંઈક મળીએ. આજ તો કાંઈ હતું નહીં નવીનમાં. આ બહાર ગયા હતા ચૂલો રિપેરિંગ કરાવવા, એ હતું. અત્યારે જો હમણાં પાછું થોડુંક બાજુમાં કામ હતું તો ગઈ હતી ને ત્યાંથી આવીને નાહી, હમણાં નાહીને દીવાબત્તી કર્યા, દીવાબત્તી કરીને કપડાં ઘડી કરું છું. આખો દિવસ તો ઓલા છાંટા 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 ચાલુ હતા એટલે કંઈ બહાર તો સુકાય નહીં, પણ આ પંખા નીચે દોરીમાં નાખી દીધા હતા એ સુકાઈ ગયા છે. હવે કંઈ કબાટમાં મૂકવાની ઈચ્છા જ ન થાય, પણ શું કરીએ, મૂકવા પડે. એક તો અમારે હાકર રહી એટલે બારે પછી કેટલું કમાય નહીં કાંઈ, ચારે બાજુ સામાન છે ને અમારે ઓલા ઓના જેવું છે, મઢી હાકડીને બાવા જાજા, અમારે બાવા જાજા થઈ જશે ઓલો સામાન અને મઢી હાકડી છે એના જેવું છે કંઈક. તો ચાલો કાલ મળીએ, નવી વાત, નવો દિવસ, કંઈક નવું લઈ આવીએ. બસ તમે બધા સુખી રહ્યો, શાંતિથી રહ્યો. અને કેવોક વરસાદ છે તમારા ગામમાં કોમેન્ટ કરજો શું છે એ. જો કે અત્યારે ખંભાળિયા સાઈડવાળા તો એમ કહે છે કે વરસાદ ન આવે તો સારું, એ કે અઠવાડિયું એમ જ તડકો દે ને તો. જો કે તડકો તો અમારે નથી, પણ અમારે વરસાદ નથી, છાંટા છાંટા છે. કાયમથી મને આ એક જ ટેન્શન છે કે જામનગરમાં વરસાદ નથી, એવું છે કાંઈક. ચલો તો શુભરાત્રિ, જય શ્રી કૃષ્ણ.